ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં છેલ્લા 15 દિવસમાં બ્લેક ફંગસના બે નવા દર્દીઓ નોંધાયા છે. હોસ્પિટલના સત્તાવાર સૂત્રો દ્વારા માહિતી આપવામાં આવી છે. હાલમાં બંને દર્દીઓની સઘન સારવાર ચાલી રહી છે. હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટના માર્ગદર્શન હેઠળ નિષ્ણાંત તબીબોની ટીમ આ દર્દીઓની દેખરેખ રાખી રહી છે, જેમાં ખાસ કરી ENT વિભાગના હેડ દ્વારા તેમની સારવારનું સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. પ્રથમ બ્લેક ફંગસનો કેસ કડી વિસ્તારના 60 વર્ષીય વૃદ્ધનો નોંધાયો હતો. હાલ આ વૃદ્ધ ICUમાં સારવાર હેઠળ છે. જ્યારે બીજો કેસ ગાંધીનગર તાલુકાના વાસણ ગામના 55 વર્ષીય વ્યક્તિનો છે. આ દર્દીની તપાસ પણ ICUમાં સારવાર ચાલી રહી છે. તબીબોના જણાવ્યા અનુસાર હાઇપર ડાયાબિટીસ, વધુ ઉંમર અને નબળી રોગ પ્રતિકારક શક્તિ ધરાવતા લોકોમાં બ્લેક ફંગસની અસર વધુ જોવા મળે છે.
લગભગ આ 15 દિવસ પહેલાં એક કેસ આવ્યો હતો જે કડીનો હતો. કડી લગભગ ચારેક દિવસ ત્યાં ભાગ્યોદયમાં એડમિટ થઈ અને અહીંયા રિફર થયો હતો. એટલે ઓપીડીમાં, ENT ઓપીડીમાં ભાઈ એને દાખલ કરવામાં આવેલ અને એના સીટી અને MRI આપણે અહીંયા કરાવ્યા હતા અને બાયોપ્સી લઈ જે બ્લેક ફંગસ છે એવું પહેલાં પ્રૂવ કર્યું અને પછી લગભગ બીજે દિવસે એનું પહેલું ઓપરેશન કર્યું હતું. મેન તો આ બે પેશન્ટ છે ને એમાં મેઇન ડાયાબિટીસ છે, અનકન્ટ્રોલ ડાયાબિટીસ અને એજ ફેક્ટર બી છે, ઓલ્ડ એજ છે બંને. અને બીજું કે કંઈક બંને પેશન્ટો હાઇપરટેન્સિવ છે. આગળ બી કંઈક એક પેશન્ટને તો ખેંચ ને એની કંઈક માટે 15 એક દિવસ પહેલાં દાખલ કરેલા હતા ક્યાંક પ્રાઇવેટમાં. એટલે મેઇન તો અનકન્ટ્રોલ ડાયાબિટીસ અને રોગ પ્રતિકારક શક્તિ ઘટવી, જે એજ રિલેટેડ બી હોય. અને કોવિડ વખતે આપણે જનરલી સ્ટીરોઇડ્સ બહુ અપાયા હતા, એના કારણે થતા હતા. પણ અત્યારે મેઇન આ બે પેશન્ટ છે એમાં તો ડાયાબિટીસ.